તો આ તરફ તલાલાના ધારાસભ્ય ભગવાન બારડના સસ્પેન્શન મુદ્દે હવે આહિર સમાજ ભગવાન બારડની પડખે આવ્યો છે. તો બીજી તરફ હમણાં હમણાં પક્ષ પલટો કરીને ભાજપમાં સામેલ અને કેબિનેટ પ્રધાન પદ મેળવનારા જવાહર ચાવડાએ પર સમર્થન આપ્યું હોવાનો આહિર સમાજે દાવો કર્યો છે. વેરાવળ ખાતે આહિર સમાજના આગેવાનો એક મંચ ઉપર છે અને ભગવાન બારડનું સસ્પેન્શન રદ કરવા ઉગ્ર માંગ ઉઠાવી રહ્યા છે. વેરાવળ ખાતે યોજાનાર આહિર શક્તિ સંમેલનમાં આંદોલનકારી પ્રવીણ રામ પણ જોડાઈ રહ્યા છે. રાજ્યભરમાંથી હજારો આહિરો આ સંમેલનમાં હાજર છે. તો આહિર સમાજના આગેવાનોનું કહેવું છે કે ભાજપ સરકાર દ્વારા ખોટી રીતે ભગવાન બારડને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જો તેમના સસ્પેન્શનનો વહેલી તકે નિર્ણય નહીં આવે તો તેઓ લોકસભા ચૂંટણીમાં ભાજપના વિરોધમાં પ્રચાર કરશે. મહત્વનું છે કે સરકારે પણ ભગવાન બારડને થયેલી સજા સામે સ્ટેને હટાવવા માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેને હાઈકોર્ટે પણ ગ્રાહ્ય રાખતા ભગવાન બારડની મુશ્કેલીમાં વધારો થયો છે. સંવાદદાતા કિશન જોડાઈ ચૂક્યા છે. કિશન, જે પ્રમાણે ભગવાન બારડની મુશ્કેલીમાં વધારો થયો છે, શું છે વધુ વિગત?
જે રીતે ભગવાનભાઈ બારડને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેને લઈ અને સોમનાથ ખાતે છે તે આહિર સમાજનું શક્તિ પ્રદર્શન છે યોજવામાં આવ્યું છે. આહિર સમાજના જે તમામ લોકો છે તેના દ્વારા શક્તિ પ્રદર્શન યોજવામાં આવ્યું છે અને જે રીતે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે રીતે તેમને કોર્ટ દ્વારા પણ તેમની જે વાત છે તેમાં નીચલી કોર્ટે પણ સ્ટે આપ્યો હતો, તેમ છતાં પણ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે, જેને લઈ અને સમગ્ર આહિર સમાજની અંદર રોષ છે અને આહિર સમાજના જે લોકો છે તે ભગા બારડની જે સસ્પેન્શનની વાત છે તેને લઈ અને વિરોધ દર્શાવી રહ્યા છે. અને આજે સમગ્ર જે આહિર સમાજ છે તેનું છે તે આજે વિશાળ સંમેલન છે તે સોમનાથ ખાતે યોજાયું છે અને જેમાં અનેક ઠરાવો પાસ કરવામાં આવશે. અને જે રીતે તેમનું સસ્પેન્શન થયું છે ત્યારે અનેક આગેવાનો છે જે પોતાનું રાજકીય વાત મૂકી અને સામાજિક વાત લઈને એક મંચ પર આવ્યા છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, ભગવાનભાઈ બારડને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કઈ રીતે આ વાતને જોવો છો અને જે સસ્પેન્શન છે તે યોગ્ય નથી તેવું તમારું કહેવું છે?
હા, જે રીતે ભગવાનભાઈને અધ્યક્ષે સસ્પેન્ડ કર્યા છે ધારાસભ્ય તરીકે, એ કાયદાની જોગવાઈથી કિનાખોરીથી એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને એ કિનાખોરી આ સરકાર અમારા સમાજ ઉપર જે અમારા આગેવાન ઉપર કરી છે, એટલે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના આહિર સમાજના આગેવાનો, વડીલો, ખેતર ને વાડીમાં કામ કરનારા લોકો અહીં એકત્રિત થયા છે અને લોકશાહીમાં અમારા હક અને અધિકાર અમારા આગેવાનને જે ઝૂંટવી રહ્યા છે એની સામે અમે લડાઈ કરશું ને ભવિષ્યમાં વધારે સંગઠિત થઈને સરકાર સામે લડશું.
માલભાઈ, સસ્પેન્શન પાછું ખેંચવામાં નહીં આવે તો આહિર સમાજ કઈ રીતે આક્રમક લડાઈ લડશે?
ભાજપની જે નીતિ છે એ પહેલેથી જ આહિર વિરોધી નીતિ રહી છે. તમે એનું પ્રદેશનું માળખું ચકાસશો તો એક પણ આહિર સમાજના આગેવાનના એના પ્રદેશના માળખામાં સ્થાન નથી. અને ભગાભાઈ જેવા બારડ જે છે એમને પહેલા તો દબાવવાની સામ દામ દંડ બધી જ નીતિઓ અપનાવી. આ સોરઠનો સાવજ જ્યારે નહીમો નહીં ત્યારે આ સરકારે એને કોઈ પણ રીતે કૂટનીતિ વાપરી અને એમને સસ્પેન્શન કરાવ્યું છે. અને આવનારા દિવસોમાં આજે તમે જોઈ શકશો કે આખો આહિર સમાજ છે અત્યારે દરેક પક્ષપાત ભૂલી અહીંયા કેટલાય ભાજપના આગેવાનો પણ છે. માત્ર ને માત્ર સમાજની વાત કરવાની છે અને આહિર સમાજને જે અન્યાય થાય છે, રાજકીય અન્યાય થાય છે, એની સામે આવનારા દિવસોમાં ભાજપે આની તૈયારી રાખવાની રહેશે.
આહિર સમાજ સાથે અન્યાય થાય છે અને તેને લઈ અને ભાજપે આવનારા દિવસોમાં તૈયારી રાખવાની છે. શું કહેશો, આહિર સમાજ કઈ રીતે આક્રમક લડાઈ લડશે?
આહિર સમાજ જ્યારે આજે સોમનાથમાં મિટિંગ રાખી છે, આહિર સમાજ એકદમ આકર્ષણથી લડશે. આનો વિધાન હમણાં લોકસભામાં આનો જવાબ આહિર સમાજ આપશે. જે ભગાભાઈને બારોટને સસ્પેન્ડ કરાવ્યા, ખોટી રીતે કર્યા અને ભાજપે કિન્નાખોરી રાખી, આનો આહિર સમાજ જરૂર ને જરૂર જવાબ આપશે.
કિન્નાખોરી રાખી અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે ત્યારે સોમનાથની અંદર આપ જોઈ શકો છો કે આહિર સમાજનું જે આહિર શક્તિ સંમેલન છે તે યોજવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં જે લોકો છે તે જોડાઈ રહ્યા છે. 3 વાગ્યાની આજુબાજુ છે તે આ સંમેલન યોજાશે. મહિલાઓ પણ છે તે પણ જે ભગવાનભાઈ બારડ છે તેમના સમર્થનમાં આવી છે અને મહિલાઓ પણ છે તે પોતાની વાત છે તે રજૂ કરી રહી છે. શું કહેશો, જે રીતે ભગવાનભાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કઈ રીતે આહિર સમાજ એક થઈને લડશે?
અમારે ભગાભાઈનું અપમાન થયું એ અમારી આખી નાતનું અપમાન થયું. આજે અમે આખા આયરો ભેગા થયા, એનું અપમાન અમારાથી સહન નથી થતું. હું બામણવાડા ગામથી આવું છું, કારીબેન મારું નામ છે. હું તાલુકાના માજી પ્રમુખ છું. મારી એટલી યાદી આપું. હું ભગાભાઈનું અપમાન થયું એ અમને બહુ આખા સમાજને દુઃખ થયું.
તો જે રીતે તેમનું અપમાન થયું છે, જે સસ્પેન્શન થયું છે, તેને લઈ અને જે ભારે રોષ છે તે આ શક્તિ પ્રદર્શનમાં જોવા મળી રહ્યો છે. અનેક મહિલાઓ, બહેનો, માતાઓ પણ ભગવાનભાઈ બારડના સમર્થનમાં આવી છે. બેન, શું કહેશો, આજે આહિર સમાજ એકત્ર થયો છે?
લોકલાડીલા ભગવાનભાઈ બારડને જે સસ્પેન્ડ કર્યા છે તે ગેરકાયદેસર રીતે છે અને એનો અન્યાય થયો છે. જો એનો જવાબ નહીં મળે તો ફરી ચૂંટણીમાં અમે એનો જવાબ આપીશું.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, મહિલાઓ કઈ આહિર સમાજની મહિલાઓ કઈ વાતને લઈ અને લડત આપશે?
હે?
આહિર સમાજની મહિલાઓ કઈ રીતે લડત આપશે?
અમે એને મત આપીને ફરી સારો જવાબ આપશું.
તો મહિલાઓ છે તે મત આપી અને ફરી એનો જવાબ આપશે. 3 વાગ્યાના અરસામાં જે આહિર મહાશક્તિ સંમેલન છે તે સોમનાથ ખાતે યોજાશે, જેમાં અનેક આગેવાનો, અનેક છે તે આહિર સમાજના ચૂંટાયેલા ધારાસભ્યો સહિત અનેક લોકો છે તે આ સંમેલનની અંદર ઉપસ્થિત રહેશે. અને જે રીતે જે બારડ પરિવાર છે, જુનાગઢના રાજકારણમાં વર્ષોથી એક મોટું નામ છે અને તેમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેને લઈ અને લોકોમાં ભારે આક્રોશ છે અને આ આહિર મહાશક્તિ સંમેલન દ્વારા સરકારને એક સ્પષ્ટ મેસેજ આહિર સમાજ આપવા માંગતો હોય તેવું દેખાઈ રહ્યું છે. જી.
જી, ધન્યવાદ કિશન સમગ્ર માહિતી બદલ. તો આહિર સમાજના લોકોએ આજે શક્તિ પ્રદર્શનનું આયોજન કર્યું છે. એક મંચ ઉપર આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહેશે. ભગવાન બારડના સસ્પેન્શન રદ કરવાની આજે માંગ કરવામાં આવશે. સોમનાથમાં આ શક્તિ પ્રદર્શન યોજાવાનું છે. 3 વાગ્યાના અરસામાં શક્તિ પ્રદર્શન શરૂ થશે, ત્યારે જવાહર ચાવડા સહિતના ધારાસભ્યોનો સમર્થનનો આહિર સમાજે દાવો કર્યો છે. ત્યારે કઈ કઈ બેઠકો ઉપર આહિરોનું પ્રભુત્વ છે તે જોઈએ તો જુનાગઢમાં 12% આહિર મતદારો આવેલા છે. ભગવાન બારડના સસ્પેન્શનને લઈને આહિર સમાજ આજે શક્તિ પ્રદર્શન કરી રહ્યું છે. વેરાવળમાં આહિર સમાજ આજે શક્તિ પ્રદર્શન કરી રહ્યું છે, ત્યારે તમામ આહિર સમાજના આગેવાનો છે તે આ શક્તિ પ્રદર્શનમાં ઉપસ્થિત રહેશે. 3 વાગે શક્તિ પ્રદર્શન શરૂ થશે ત્યારે તમામ આગેવાનો ઉપસ્થિત રહેશે અને સાથે જ આહિર સમાજના હજારો લોકો વેરાવળમાં ભેગા થયા છે. રાજ્યભરમાંથી જેટલા પણ આહિર સમાજના લોકો છે તેઓ આજે સોમનાથના વેરાવળમાં ભેગા થયા છે અને સાથે જ આહિર સમાજના આગેવાનો આજે એક મંચ ઉપર જોવા મળશે.